રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ATM તોડીને ચોરી કરતી ગેંગના બે શખ્સો ઝડપાયા. બલબીર ઉર્ફ બિરબલ ચૌહાણ અને દિનેશ ભાટીની ધરપકડ કરવામાં આવી. હજુ બે શખ્સ પોલીસના પકડથી દૂર છે. બહાદુર અને સુરજ ચૌહાણ પોલીસના પકડથી દૂર હોવાનું સામે આવ્યું. 30,000 અને એક મોટરસાયકલ સાથે આરોપીઓ પકડ્યા. લાંબા સમયથી પોલીસ પકડથી દૂર હતી આ ગેંગ. ATMમાં રૂપિયા ઉપાડવા આવ્યા બાદમાં મશીનમાં એક પ્લેટ લગાવી ચોરી કરવા માટે નવી ટેકનિક અપનાવી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિંગના આધારે રાજસ્થાની બેલડીને ઝડપી પાડી 5 ગુનાના ભેદ ઉકેલી કાર્યવાહી હાથ ધરી. પકડાયેલા આરોપીઓ rajkot ઉપરાંત ભરૂચ, સુરત, વડોદરા સહિત શહેરોમાં 10 ગુનાની કબૂલાત પોલીસ સમક્ષ આપી છે. ક્રાઇમ બ્રાન્ચ ગેંગના બીજા બે શખ્સોની શોધખોળ શરૂ કરી.
rajkot સિટીમાં ગાંધીગ્રામ, યુનિવર્સિટી, ભક્તિનગર તથા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત મહિનામાં ATM ટેમ્પરિંગ કરીને ચોરીની ઘટનાઓ સામે આવેલ હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે પ્રયાસ કરેલ હતી. જેમાં crime branch PI YB Jadeja, PSI ND Damor અને PSI AN પરમારની ટીમોને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે. આરોપીઓના નામ છે બલવીર ઉર્ફે બિરબલ ચંપારામ ચૌહાણ, દિનેશ મગનલાલ ભાટી, બંને રહેઠાણ છે નાગોર, રાજસ્થાન. અને બીજા બે પકડવાના બાકી છે એ આરોપી છે બહાદુર અને સુરજ ચૌહાણ, બંને રાજસ્થાનના જ છે. આ આરોપીઓ rajkot શહેરમાં 4 જગ્યાએ તેમજ ભરૂચ, સુરત, મોરબી તથા વડોદરામાં આ જ પ્રકારની ચોરી કરેલ હોવાની કબૂલાત પણ આપી છે. હાલ આ તમામ આરોપીઓને અટક કરી અને બીજા બે આરોપીઓને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં. આ આરોપીઓની એક એમો જોઈએ તો આરોપીઓ સર્વપ્રથમ પહેલાં સિક્યુરિટી વગરનું એમ ATM target કરતા, જેમાં તેઓ પહેલાં ATM મશીનમાં પોતે જાય, અંદર 500 રૂપિયા જેવી રકમ ઉપાડે, જેવું ATMનું વેન્ડિંગ સ્લોટ ખુલે એટલે આ જ પ્રકારનો એક ચીપિયો અંદર ભરાવી દેતા, ફિટ કરી દેતા. ત્યારબાદ જે પણ આ ATM use કરે તો એના ખાતામાંથી પૈસા ડિડક્ટ થઈ જાય, પણ જે પણ પૈસા એના ખાતામાંથી નીકળે એ ATMમાં આ જગ્યાએ પછી જેવો ATM use કરીને બહાર નીકળે ત્યારે આરોપીઓ અંદર પ્રી પ્લાન કરીને અંદર જાય અને જેવું પછી આ ખેંચે એટલે પૈસા આવી રીતે એને પેન્સિલ અડધી ભરાવેલી છે એમાં પૈસા આવી રીતે ફસાઈ જાય અને બધા બહાર આવી જાય. આવી રીતે કરીને ચોરીને અંજામ આપતા હતા. હા, આરોપીમાં બે આરોપીઓ, એક બહાદુર અને સુરજ ચૌહાણ, બંનેને પકડવાના બાકી છે. બીજા પણ હોઈ શકે, એમની વધારે પડતું તપાસ તજવીજ ચાલુમાં છે. રાજકોટના 4 ગુના, આ ઉપરાંત એક અંકલેશ્વરનો ગુનો છે, આ ઉપરાંત બીજા બરોડા, સુરત અને મોરબીમાં પણ આ જ પ્રકારની ચોરી કરી હોવાની કબૂલાત આપી છે. 30,000 જેટલી રોકડ કબજે કરેલી છે.